નમસ્કાર દર્શક મિત્રો હું સૌરાષ્ટ્ર ન્યૂઝ સ્વાગત છે વલસાડ આરપીએફ મેદાન પાસેનો બંધ કરેલો રસ્તો સાંસદ ધવલભાઈ પટેલે તાત્કાલિક ખુલ્લો કરાયો વલસાડ આરપીએફ ગ્રાઉન્ડની સામે રેલવે પાર્ક તરફ જતો રસ્તો રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવતા આ માર્ગ પરથી પસાર થતા હજારો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા આ બાબતે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને જાણ થતા તેમણે તાત્કાલિક આ રસ્તો ખુલ્લો કરવા માટે રેલવેના અધિકારીઓને સૂચનાઓ આપતા ચોવીસ કલાકની અંદર આ માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો જેને લઈને આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે રાહત થઈ હતી ત્યારે વલસાડ રેલવે વિભાગ દ્વારા કોઈને પણ જાણ કર્યા વિના આ માર્ગ બંધ કરી દેતા આ માર્ગ પર પસાર થતા સ્કૂલના વિદ્યાર્થીઓ નોકરિયાત વર્ગ તેમજ અધિકારીઓને આશરે દોઢથી બે કિલોમીટરની વિસ્તાર ફરીને દવાઈની નોબત ઊભી થઈ હતી અને નાના તેમજ મોટા વાહન ચાલકોને ભારે ટ્રાફિકનો સામનો કરવો પડતો હતો જેનાથી આ માર્ગનો ઉપયોગ કરતાં લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી હતી જ્યારે આ માર્ગ અંગેની જાણ લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને ની સાથે જ ગણતરીના કલાકોમાં આ માર્ગ ખુલ્લો કરવાની સૂચના રેલવે વિભાગના અધિકારીઓને આપી હતી અને માર્ગ ખુલ્લો કરાયો હતો આ કામગીરી સમિતિ સ્થળ પર રેલવે સ્ટેશન સલાહકાર સમિતિના સભ્ય અમિતભાઈ પટેલ ભાજપના કાર્યકર્તા આશિષભાઈ દેસાઈ ભાજપ કાર્યકર્તા સુનીલભાઈ કવો ઉપસ્થિત રહ્યા હતા નિકુંજ બાવળિયા સ્ટાર્ટ આરપીએફ પાસે પણ થોડા દિવસ પહેલા રસ્તો બંધ કરાવ્યો હતો એના કારણે એમને બહુ અગવડ પડતી હતી જે અવર જવર બંધ થઈ ગઈ હતી તરત જ આ વસ્તુની જાણ થતા આપણા વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર મિશ્રાજી બોમ્બેમાં જે બેસે છે એની સાથે જ ડીઆરએમ વર્માજીને પણ કોન્ટેક કર્યો અને તાત્કાલિક મેં એમને આ જે આરપીએફ પાસે રસ્તો બંધ કરાવ્યો છે એને ખોલવાનો મેં એમને આદેશ આપ્યો અને તરત જ એમણે પણ સારું કોર્ડિનેશન કરીને આજે બપોરે લગીને જ આ રસ્તો ખોલાવ્યો છે એનો વિડીયો મારફતે પણ હું તમારી સામે મૂકું છું અને જે લોકોને ખાસ કરીને આપણા વલસાડની જનતાને પરેશાની થતી હતી એ પરેશાની આજથી બંધ થઈ જશે ને આરપીએફ પાસેથી પણ એ લોકો અવર થઈ શકશે આવનાર દિવસોમાં પણ આવા જેટલા રસ્તા બંધ છે એ ખોલવા માટે હું પૂરેપૂરો પ્રયાસ કરીશ ચાહે રેલવે ઓથોરિટીઝ વેસ્ટર્ન રેલવેને કોન્ટેક્ટ કરવું પડે કે અશ્વિની વૈષ્ણવજીને કોન્ટેક્ટ કરવું પડે કે કોઈ પણ સ્તરે રજૂઆત કરવી પડે એ રજૂઆત કરીને આપણી વલસાડની જનતાને जेक्की ओची परिशारी साइने अवर जवर रेल्वी स्टेशन मां ये सारी तेकरी से के इना में पूरो, पूरो प्रयास करी धन्यवाद